તો આજરોજ ઉંડવી મુકામે કાળુબાપુ હડમતીયા દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં આપનું સ્વાગત છે. અને જ્યારે આવો રૂડો પ્રસંગ હોય ઉંડવી ગામે, એટલે ત્યારે મને બે શબ્દ ગાવાનું મન થાય ત્યારે. કોઈ કંકુ તપ ભૂસી દઈ મન ભીતેથી ઉતરાવો, કોઈ મીંઢણની મરજાદા લઈ મન પાંચીકડા પકડાવો. એ ખડકી ખોલો બાઈજી, તમે કિયા કટાણે પોખી મારા કલરવની કઠણાઈ.
વિનંતી કે આવા મહાન સંતની પ્રસાદી નો બિલકુલ બગાડ ન થાય એની દરેક કાળજી રાખે. અહીંયા કોઈએ બિલકુલ શરમમાં કે ભૂખ્યું પણ રહેવાનું નથી. અમારા સ્વયંસેવક પાસેથી માગી પણ લેવાનું, પણ આ પ્રસાદીનો બિલકુલ બગાડ ન થાય.
એ ભલે બાઈ હોય એ બીજાને તમતારે એ બે બધા.
આવે છે, સંબંધો જાળવે છે. ત્યારબાદ એક સાસરિયામાં વહુ તરીકે, એક પત્ની તરીકે, કોઈની મામી, કોઈની ભાભી, કોઈની કાકી તરીકેના સંબંધો જાળવે છે. પોતાની જવાબદારીઓ એકમગ્ન થઈને પૂરી પાડે છે. ત્યારબાદ પોતાના મોસાળમાં એક ભાણેજ તરીકેની સારી એવી ભૂમિકા ભજવે છે. આમ દીકરીના જીવનમાં અનેક રંગો, અનેક ભૂમિકાઓ અને સ્વરૂપો જોવા મળે છે. દીકરીનું જીવન એ સંબંધોની હારમાળાથી રચાયેલું હોય છે અને એક દીકરી આ સંબંધોના ઢાળમાં બધું જ સારી રીતે સાચવી લે છે, બધું જ સંભાળી લે છે.
જ રે ગોકુળિયું હવે ગમતું નથી અને જમુના ને લાગે ખારી ઝેર.
આમ દીકરી એક મોસાળ, પિયર અને સાસરિયું ત્રણ ત્રણ કુળને ઉજાળે છે, ત્રણ કુળનું નામ ઉજળું કરે છે. દીકરીએ પોતાનું સર્વ
પણ.
વન રાજવન મીઢોળ જાજા મીઢોળ પરણેને જાડવા બાળ કુવારા, હે મીઢોળ પરણેને જાડવા બાળ કુવારા. હું તમને પૂછું મારા વીરા રે જય રાજભાઈ, હે આવડા તે.
પરમ પૂજ્ય શ્રી મહામંડલેશ્વર સ્વરૂપાનંદજી સ્વામી, સ્વયંભૂ પ્રગટ શ્રી ગૌતમેશ્વર મહાદેવ મંદિર સિહોરથી પધારેલ મહંત શ્રીને હું આહિર સમાજ ભાવનગર જિલ્લાના પ્રમુખ શ્રી રામભાઈ સાંગાને વિનંતી કરું કે બાપુને પુષ્પહાર પહેરાવશે અને શાલ ઓઢાડી એમનું સન્માન કરશે. શ્રી રામભાઈ સાંગા, જેમનું સન્માન થઈ રહ્યું છે પરમ પૂજ્ય શ્રી મહામંડલેશ્વર સ્વરૂપાનંદજી સ્વામી, ગૌતમેશ્વર મહાદેવ મંદિર સિહોર. આભાર. ત્યારબાદ હું રાજહંસ ગ્રુપ ઉંડવી નરેનભાઈ સાંગાને વિનંતી કરું કે જેઓ મોટી બોરુથી પધારેલ પરમ પૂજ્ય શ્રી નામદેવ ભગત મહંત શ્રી ઠાકર દ્વારા જેમને પુષ્પહાર પહેરાવી શાલ દ્વારા મહંત શ્રીનું સ્વાગત કરશે. આભાર. ત્યારબાદ વિશેષ મહેમાનોના સ્વાગતનો દોર આગળ લઈએ. હું રાજેશભાઈ સાંગાને વિનંતી કરું કે રણધીરસિંહ ઝાલાને ખેસ પહેરાવી અને એમનું સ્વાગત કરશે રાજેશભાઈ સાંગા. ત્યારબાદ વિશેષ અતિથિ સ્વાગત કરશે. ત્યારબાદ વિશેષ માનનીય મહેમાન શ્રી શૈલેષ દાદા પંડિત, હું દિનેશભાઈ સાંગાને વિનંતી કરીશ કે જેઓનું ખેસ પહેરાવી અને હાર્દિક સ્વાગત કરશે. ત્યારબાદ જયરાજભાઈ સાંગાને વિનંતી કરી કે જેઓ ગણેશભાઈ માધવાણી સમાડીથી પધારેલા મહેમાન શ્રીનું હાર્દિક સ્વાગત કરશે. ત્યારબાદ ભોળાભાઈ ચાવડાને હું વિનંતી કરીશ કે જેઓ રાજદીપસિંહ જેઠવા, માજી શિક્ષણ ચેરમેન, મહેમાનનું જયરાજભાઈ સાંગા સન્માન કરી રહ્યા છે ગણેશભાઈ છમાડી. ચાડ ઉંડવી, જેઓને હું વિનંતી કરું કે માનનીય વશરામભાઈ ચાવડા વલભીપુર, માજી તાલુકા પ્રમુખ વશરામભાઈ ચાવડા વલભીપુરનું સ્વાગત કરશે મહેશભાઈ ચાડ ઉંડવી.
ભાઈ, સરસ મજાની લાઈનો
ત્યારબાદ
તો આવનાર વ્યક્તિને પણ ખાસ વિનંતી કે દરેક દીકરી અમારા સ્વયંસેવક ઉપસ્થિત છે, એમની
ત્યારબાદ પરેશભાઈ ચાડ ઉંડવી, જેઓને હું વિનંતી કરું કે કરદેશથી પધારેલ નારુભાઈ ખમણ,
બિલકુલ બગાડ ન થાય.
માજી ચેરમેન શ્રી નારુભાઈ ખમણનું સ્વાગત કરશે પરેશભાઈ ચાડ ઉંડવી.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ રામભાઈ ચાડ ઉંડવી જેઓને વિનંતી કરું કે પરદેશથી પધારેલ મહેશભાઈ ખમળ જ્ઞાતિ પટેલ જેઓનું સ્વાગત કરશે રામભાઈ ચાડ ઉંડવી.
હા, સરસ મજાની થાળીઓ પણ કાઉન્ટર નંબર એક અને બે, કાઉન્ટર નંબર ત્રણ ચાર અને કાઉન્ટર નંબર પાંચ અને છ. સરસ મજાની ભોજનશાળા બનાવેલા હોય તો દરેકને મારી નમ્ર વિનંતી કે અમારા સ્વયંસેવકોને તમામ મદદ આવે અને ભોજનશાળાની અંદર આપની વ્યવસ્થા.
મનુભાઈ સાંગાને વિનંતી કરું કે જેઓ ચોગટથી પધારેલ ભરતભાઈ રાવલનું સ્વાગત કરશે. ત્યારબાદ હું નરેનભાઈ સાંગાને વિનંતી કરું, મુસ્લિમ કાકા સૈયદનું સ્વાગત કરશે નરેનભાઈ સાંગા. મુસ્લિમ કાકા સૈયદનું સ્વાગત કરશે ખાજાભાઈ ચાડ. નરેનભાઈ હાર પહેરાવી અને સ્વાગત કરશે. ત્યારબાદ મહેશભાઈ ડાંગરને વિનંતી કરું, નેસડાના સરપંચ શ્રી મહેશભાઈ ડાંગર જેઓ ગુલાબસિંહ જાડેજા.
વર્તમાન સમયમાં જેઓ તપસ્યા દ્વારા, ત્યાગ અને વૈરાગ્ય દ્વારા અનેકો સમૂહ લગ્નમાં જેમના પરમ આશીર્વાદ પ્રાપ્ત થાય છે એવા હડવતિયા ધામમાં બિરાજતા કાળુ બાબુને પણ મારા સ્નેહ નમન. આ સમારંભના અધ્યક્ષ મહોદય, અને આમ નામ લઉં તો પછી સમય જાય એટલે તમને કાંઈ કહી નહીં શકાય, એટલે સમસ્ત મંચસ્થ મહાનુભાવો, મારી બાજુમાં બેઠેલા નગારાગા જે કે આ મોટી બરુથી પધારેલ માણસી, એને બદલે આટલા સમાજના આગેવાનો, આ સંતો તમારી તમને આશીર્વાદ દેવા આવ્યા છે તો કાંઈક દક્ષિણા ધરવી જોઈએ. દક્ષિણામાં પૈસા લેતા નથી, એટલે તમે માવા ખાઓ છો ને એ માવા છોડો એવી મારી કરબદ્ધ પ્રાર્થના છે. અને દીકરીઓને ખાસ મારી પ્રાર્થના, કારણ કે મારા ગુરુદેવ શ્લોક બોલતા કે પતિ બ્રહ્મા પતિ વિષ્ણુ પતિ દેવો મહેશ્વર પતિ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી પતયે નમઃ. મારા પતિ છે એ બ્રહ્મા વિષ્ણુ મહેશ કરતા પણ શ્રેષ્ઠ છે. મને ખબર છે અહીંયા મારી સામે બેઠેલા એનો દાંત કાઢે છે. મને આવું ચમારીમાં કીધું હતું એ ચોગટમાં કે લખણ વાવા જોઈએ ને શું પગે લાગે, એ ચાલીસ વર્ષ પહેલા વિચારવાની જરૂર હતી લખણ છે કે નહીં, પણ તમે પગે લાગજો. જેના લગ્ન થાય છે દીકરીઓ પણ પગે.
આ શુભ અવસર પર પધારેલ હડમતિયાથી સગનલાલ જેઓનું સ્વાગત કરે નરેનભાઈ સાંગા. ત્યારબાદ પરેશભાઈ સોલંકીનું સ્વાગત કરે દિનેશભાઈ સાંગા. દિનેશભાઈ સાંગાને વિનંતી કરું કે જેઓ ભાવનગરથી પધારેલ મહેમાન શ્રી પરેશભાઈ સોલંકીનું સ્વાગત કરે. વર્ષનું બાળક, એક આઠ વર્ષનું બાળક બંસીબેન શરદભાઈ મકવાણા. સિહોરના પીઆઈ શ્રી જાડેજા સાહેબનું હું આ શુભ અવસર પર ઉંડવી મુકામે હાર્દિક સ્વાગત કરું છું. જાડેજા સાહેબ, Sihor P I, Sihor police station.
ઉંડવી ગામના સ્વયંસેવક દ્વારા સરસ મજાની ભોજનશાળાની વ્યવસ્થા ચલાવી રહ્યા હોય, એમાં દરેકને આપણે સાથ અને સહકાર.
હું દિનેશભાઈ સાંગાને વિનંતી કરું કે જેઓ ભાવનગરના પૂર્વ મેયર શ્રી મનભા મોરીનું સ્વાગત કરશે. દિનેશ નાથાભાઈ કુવાડિયા જેઓનું સ્વાગત કરશે હરેશભાઈ ચાવડા.